રાજ્યમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીની કામગીરી ચાલી રહી છે, ત્યારે જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં મગફળીના સેમ્પલ રદ થવાના મુદ્દે ભારે હોબાળો મચી ગયો હતો. યાર્ડમાં સતત ત્રીજા દિવસે ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે, પરંતુ આ ખરીદી પ્રક્રિયામાં વિવાદ ઊભો થયો હતો. અત્યાર સુધીમાં બે ખેડૂતો દ્વારા લાવવામાં આવેલ મગફળીના સેમ્પલ રદ થતા યાર્ડમાં તંગદિલી સર્જાઈ હતી. આ સેમ્પલ રદ થવા પાછળનું કારણ મગફળીમાં માટીનું પ્રમાણ વધારે હોવું અને અન્ય અયોગ્ય કારણો હોવાનું તંત્ર દ્વારા જણાવાયું હતું. જોકે પોતાનો પાક રદ થતા ખેડૂતોએ ભારે રોષ વ્યક્ત કર્યો હતો અને તંત્રની કામગીરી સામે વાંધો ઉઠાવ્યો હતો. ખેડૂતોએ ઉગ્ર વિરોધ નોંધાવતા માર્કેટિંગ યાર્ડનું તંત્ર નમ્યું હતું. આ હોબાળા બાદ તાત્કાલિક અસરથી રદ કરાયેલા સેમ્પલને ફરીથી સેમ્પલિંગની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. હવે ફરીથી કરાયેલા સેમ્પલિંગના રિપોર્ટ બાદ જ ખેડૂતના પાકની ખરીદીનો નિર્ણય લેવાશે.
એમાં હાપાયાર્ડ ખાતે મારી મગફળી રિજેક્ટ કરવામાં આવેલી છે અને ઠેબા બાયપાસ એ જ મગફળી સેમ એ જ વકલ અહીંયા પાસ થઈ ગયેલો છે, અત્યારે જોખાઈ ગયેલી છે અને આ કેન્સલ કરવામાં આવી. રીઝન એવું કહે છે કે તમારી મગફળી રિજેક્ટ થવાનું કારણ કે તમારી મગફળીમાં સૂયો છે, અમારી મગફળીમાં સૂયો છે એમ કહે છે. મગફળીમાં સૂયો, સરકારને એવી રજૂઆત છે કે મગફળીનું બિયારણ એવું બનાવો કે જે મગફળી જમીનમાં ન આવે, ઉપર આવે એવી મગફળી કાઢો. અમે 10,000 રૂપિયા 20 કિલો લેવા તૈયાર છીએ બિયારણમાં, પણ મગફળી એવી બનાવો કે જમીનમાં ના આવે, ધૂળ ના આવે, સૂયો ના આવે એવી મગફળી બનાવો. સૂયા વગરની મગફળી હોઈ શકે છે? અમારે સરકારને એટલો પ્રશ્ન પૂછવાનો કે કોઈ મગફળી એવી સૂયા વગરની હોઈ શકે છે જે ઉપર આવે એવી? શું આ મગફળી કારખાનામાં બને છે, ખેડૂતના ખેતરે બને છે? એવી મગફળી હજી ક્યાંય કોમ્પ્યુટરમાં બનવાની નથી.
મારો સેમ્પલ લીધું, સેમ્પલમાં મારો સેમ્પલ એક વખત પાસ થયું, પછી બારદાન લખાવીને ઓકે થઈ ગયું. પછી બીજી વખત એને શંકા ગઈ એટલે એને સેમ્પલ પાછું રીસર્વે કર્યું, રીસર્વે કરીને કેન્સલ કરાવ્યું. કેન્સલ એ માટે કરાવ્યું કે શોર્ટ ધૂળના કારણે કેન્સલ કરાવ્યું. શોર્ટ ધૂળ એને કહેવાય કે કોઈ મગફળીમાં જો આ તમને લાઈવ બતાવું કે શોર્ટ ધૂળ કોને કહેવાય કે શોર્ટ પોપટામાં ચોટેલી હોય શોર્ટ ધૂળ કહેવાય, ગાંગડી હોય તો ના કહેવાય, શોર્ટ ધૂળ પોપટે ચોટેલી શોર્ટ ધૂળ કહેવાય. તો એ નોર્મલના કારણે મારો રિજેક્ટ કરવા આવ્યો. કાલ સવારના 5 વાગ્યાના બેઠા છે. આ બસ મારે સરકારને એ જ કહેવું છે કે આનું કંઈ નિવારણ લાવો.
આજ 3 દિવસથી આ મગફળી ખરીદી ચાલુ થઈ ગઈ છે. આજની તારીખે 80 ખેડૂતોને બોલાવેલા છે, એમાંથી આજે 2 ખેડૂતની મગફળી રિજેક્શન થઈ છે, જેના ક્રાઇટેરિયા મુજબ ઉતારો ન આવતો હોય અથવા થોડુંક ધૂળનો પ્રોબ્લેમ આવતો હોય એના હિસાબે રિજેક્ટ થઈ. છતાંય ખેડૂતને સંતોષ ન થાય તો બીજી વખત ત્રીજી વખત સેમ્પલ કરાવી અને એને સંતોષ થાય એવું અમે આયોજન કરેલું છે.